અને શું રજૂઆત છે અને પાણી ટાંકી કઈ લીકેજ થઈ છે?
મારું નામ યુવરાજભાઈ ધાધલ છે. હું varasda ગામનો ઉપસરપંચ છું. હવે આ પાણીનો ટાંકો અઢી વર્ષથી બને છે અને એક વર્ષથી બની ગયેલો તૈયાર છે. આજે ટાંકામાં પાણી ભર્યું તો ચાર પાંચ જગ્યાએથી લીકેજ નીકળ્યો અને અમારા સરપંચ સાહેબે અનેકવાર રજૂઆત કરી અને આ જે એજન્સી છે એને બ્લેક લિસ્ટ કરવાની પણ પ્રોસેસ કરેલી છે, છતાં કોન્ટ્રાક્ટરના પેટનું પાણી હલતું નથી. અને ગામને એવી આશા હતી કે ટાંકો ભરાય એટલે પાણી મોટર વગર ઘેરે ઘેરે પૂગી જાય, પણ હજી તો પાણી ભર્યું છે ત્યાં તો લીકેજ ટાંકો થઈ ગયેલો છે.
કોઈ અધિકારી સ્થળ પર આવ્યા હતા?
અને અમારી જાણ ખાતર ત્યાં સુધી કોઈ અધિકારીઓ આવ્યા નથી.
શું માંગણી છે હવે તમારી?
અમારી એક જ માગણી છે કે આ ટાંકો લાંબો સમય કાઢશે નહીં, જોતા એવું લાગે છે. એટલે આને ખરેખર કંઈક જેમ બને તેમ બીજો ટાંકો બનાવવો પડે એવું તો અમને લાગે જોવામાં તો, કારણ કે આ કોઈ ખમી શકે એવું અમને અત્યારે લાગતું નથી.
કેમ પાંચ મિનિટ.